એક હતા કાગડાભાઈ, એક હતા શિયાળભાઈ. તેઓ બંને રોજ વૃક્ષ નીચે ભેગા થાય અને વાતો કરે. ધીમે ધીમે તેઓ બંને પાકા મિત્ર બની ગયા. સમય જવા લાગ્યો. એક દિવસ શિયાળભાઈ કાગડાભાઈના ઘરે ગયા અને કહ્યું, કાગડાભાઈ, તમારે મારી ઘરે જમવા આવવાનું છે, આવશો ને? કાગડાભાઈ કહે, હા શિયાળભાઈ. બીજા દિવસે કાગડાભાઈ ઉડતા ઉડતા શિયાળભાઈના ઘરે ગયા. બંને મિત્રો જમવા બેઠા. શિયાળભાઈએ તો સરસ મજાની મીઠી ખીર બનાવી હતી. ડીશમાં ખીર પીરસી. બંને મિત્રોએ જમવાનું શરૂ કર્યું. શિયાળભાઈ તો ખીર ખાતા જાય અને બોલતા જાય, કાગડાભાઈ ખીર ખાજો. પણ કાગડાભાઈ તો મૂંઝાણા. વાસણ ચપટું હતું. જેવી ખીર ખાવા જાય તે તરત જ ચાંચ લપસી જાય, ખીર ખવાય નહીં. કાગડાભાઈ તો મૂંઝાણા. ખીર ખાવી છે પણ ખવાતી નથી. આ રીતે બંને મિત્રો છૂટા પડ્યા. કાગડાભાઈએ ઘરે જઈને વિચાર્યું, શિયાળભાઈએ આવું શા માટે કર્યું હશે? પોતાના મમ્મીની વાત યાદ આવી. કાગડાભાઈને વિચાર આવ્યો. બીજે દિવસે કાગડાભાઈ અને શિયાળભાઈ બંને ભેગા થયા. કાગડાભાઈએ કહ્યું, શિયાળભાઈ, તમારે પણ મારી ઘરે જમવા આવવાનું છે. બીજા દિવસે શિયાળભાઈ કાગડાભાઈના ઘરે આવ્યા. બંને મિત્રો જમવા બેઠા. કાગડાભાઈએ પણ ખીર બનાવી હતી. લાંબા અને સાંકડા વાસણમાં ખીર પીરસી જમવાનું શરૂ કર્યું. કાગડાભાઈ ખીર ખાતા જાય અને બોલતા જાય, શિયાળભાઈ ખીર ખાજો. કાગડાભાઈ ખીર ખાતા જાય અને બોલતા જાય, શિયાળભાઈ ખીર ખાજો. શિયાળભાઈ જેવી ખીર ખાવા જાય તે મોઢું વાસણમાં ફસાઈ જાય, ખીર ખાઈ શકે નહીં. શિયાળભાઈ મૂંઝાણા, હવે શું કરવું? તેને પોતાની વાત યાદ આવી, પોતાની ભૂલ સમજાણી અને બંને મિત્રો છૂટા પડ્યા. પછીના દિવસે શિયાળભાઈ કાગડાભાઈના ઘરે આવ્યા અને કહ્યું, કાગડાભાઈ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. હવે હું ક્યારેય પણ તમારી મશ્કરી નહીં કરું, મને માફ કરો. ત્યાર પછી કાગડાભાઈ અને શિયાળભાઈ સાથે રહેવા લાગ્યા. વાર્તા પૂરી. ખાધું પીધું ને રાજ કર્યું, વધુ એટલું કૂતરાને દીધું.
વધુ વાર્તા સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ટિક કરો. આવજો, ટાટા, બાય બાય.